તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પને કોર્ટ તરફથી તેમની ટેરિફ એટલે કે આયાત જકાત નીતિઓ અંગે રાહત મળી છે. યુ.એસ. કોર્ટ ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડની ત્રણ ન્યાયાધીશોની પેનલે ચુકાદો આપ્યો હતો કે ટ્રમ્પે જ્યારે ઓગણીસો સિત્યોતેરના ઇન્ટરનેશનલ ઇમરજન્સી ઇકોનોમિક પાવર્સ એક્ટનો ઉપયોગ કરીને મોટાભાગના દેશોમાંથી આયાત પર ટેરિફ લગાવ્યા ત્યારે તેમણે પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હતો. આ નિર્ણય ટ્રમ્પ માટે એક મોટો આંચકો હતો, કારણ કે આનાથી તેમની લિબરેશન ડે ટેરિફ અને ચીન, મેક્સિકો અને કેનેડા પરની ટેરિફ અટકાવી દેવામાં આવી હતી. આ નિર્ણય પછી ટ્રમ્પ પ્રશાસને તાત્કાલિક અપીલ દાખલ કરી. ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ ફેડરલ અપીલ કોર્ટે તાત્કાલિક તેમને રાહત આપી છે, જેના કારણે આ ટેરિફ્સ અસ્થાયી રીતે ફરી અમલમાં આવ્યા છે. આ નિર્ણયથી ટ્રમ્પના ટેરિફ્સ હાલ માટે તો ચાલુ રહેશે, પરંતુ અંતિમ નિર્ણય હજુ બાકી છે. ટ્રમ્પે IEEPA એટલે કે International Emergency Economic Powers Act હેઠળ ટેરિફ લાગુ કર્યા હતા, જેનો ઉપયોગ સામાન્ય રીતે રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત અણધારી પરિસ્થિતિઓમાં થાય છે. કોર્ટના મત અનુસાર, ટ્રમ્પે આ કાયદાનો ઉપયોગ કરીને વ્યાપારિક નીતિ બનાવી તે કાયદેસર નથી. આગામી પગલાના ભાગરૂપે ટ્રમ્પ પ્રશાસને નવ જૂન બે હજાર પચીસ સુધીમાં કોર્ટમાં ટેરિફ સામે કેસ કરનાર વેપારીઓ અને ઉદ્યોગ સંગઠનોને જવાબ આપવો પડશે.